ગીતાજીની અંદર કીધું છે ભગવાને કે તમે જ્યાં જુઓ, હા, નકર દ્વારિકાધીશની મૂર્તિના દર્શન કોણે કોણે કર્યા? કોણે કોણે મૂર્તિના દર્શન કર્યા? કરો આંગળી અધ્ધર, વિડીયોમાં આવી જાય સરસ મજાની. હા, દ્વારિકાધીશ જીએ હોય, દ્વારિકાધીશના ઠેક અડધા બાકી છે, એ કાલ આંગળી અધ્ધર કરજો, કોઈ ચિંતા નથી. હા, શા માટે દ્વારિકાધીશની મૂર્તિ આમ પ્રત્યક્ષ છે કે પથ્થરની છે? હા, છે પથ્થરની. પણ તમે વિચારો, તમે તમારા અંતરને પૂછો કે કોઈ દિવસ દ્વારિકાધીશના દર્શન કરવા ગયા તો એવો મનમાં ભાવ છે કે પથ્થરની મૂર્તિ છે? હમ જ્યારે દર્શન કરો ત્યારે તમને એમ જ થાય કે મારી સામો દાંત કાઢે છે. હા, અમે અમે તો દર્શન કરવા જઈએ એટલે આમ જઈએ બે ત્રણ વખત કથા હોય ત્યારે, એટલે પછી મજા આવે દર્શન કરવાની. પછી તો આમ અમે તો થોડાક આમ પછી આમ ઓલા કથાકારમાં જઈએ આવે તો ઓલા યજમાનો વીઆઈપીમાં લઈ જાય ને, પણ વીઆઈપી મજા ન આવે, કોઈક ધક્કો મારે ને જેવી મજા આવે ને. એટલે હું તો એક વખત વીઆઈપીમાં જાઉં ને એક વખત લાઈનમાં જાઉં, અને ધક્કો મારીને પછી ભગવાન દાંત કાઢે અને એ સામે હસે, કારણ કે અધરમ મધુરમ વદનમ મધુરમ. નહીં તો દ્વારિકાધીશની આંખો બંધ છે, જોજો તમે. હા, આંખ ખુલી નથી, બંધ છે, પણ એ બંધ આંખની અંદર પણ તમને એવું લાગે ભગવાન મારી સામે જોયા જ કરે છે, ટગર ટગર એની નજર મારા તરફ જ છે. અને દ્વારિકાધીશે ગીતાજીની અંદર કીધું છે કે હું બધે છું, સર્વત્ર સર્વદા. અને ખાલી એની અંદર નહીં, ચતુશ્લોકી ભાગવત જ્યારે નારાયણે નારદજીને આપ્યું છે એ સમયે નારાયણે નારદજીને કીધું છે યત સ્યાત સર્વત્ર સર્વદા, હું જ્યાં જુઓ ત્યાં હું જ છું. રામચરિત માનસ ચાલો. હરિવ્યાપક સર્વત્ર સમાના, હરિવ્યા
વ્યાપક સર્વત્ર સમાના,
પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના, પ્રેમ
પ્રેમત પ્રગટ
હોઈ મેં.
હોઈ મેં જાના.
રામચરિત માનસ એમ કહે હરિ વ્યાપક છે, સર્વત્ર છે, બસ શરત એટલી છે, જો તમે એને પ્રેમથી બોલાવો, પ્રેમથી સાદ કરો તો ઈશ્વર તમે જ્યાં જુઓ ત્યાં મળી જશે.